કાંકરેજ થરા સજ્જડ બંધ. કાંકરેજ તાલુકો થરા જિલ્લામાં સમાવેશ કરતા વેપારીએ પાડ્યો બંધ. વેપારીઓની એક જ માંગ, અમને બનાસકાંઠામાં રાખો. કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે વેપારીઓને બંધ રાખવા કરી હતી અપીલ. થરામાં કરિયાણા, કાપડ, શાકભાજી સહિતના વેપારીઓએ ધંધા રોજગાર સજ્જડ બંધ રાખ્યા. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે દરેક વેપારીઓએ બંધ પાડ્યોનો તેનો આભાર વ્યક્ત કર્યો.
કે આપ સૌનો આભાર માનું. ગઈકાલે થરા રેસ્ટ હાઉસમાં બે વાગે થોડા આગેવાનો, થોડાક વેપારી મિત્રોને બોલાવીને ચર્ચા વિચારણા કરી કે કાંકરેજ તાલુકાને જે થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે એમાં આપ સૌનું શું કહેવાનું થાય છે? ત્યારે સૌનો એક જ અવાજ હતો કે ધારાસભ્ય શ્રી, કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે અને કદાચ બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ ના કરે તો પાટણ જિલ્લામાં સમાવેશ કરે, આવો સૌનો સૂર હતો. મેં કલેક્ટર સાથે વાત કરી, એસડીએમ સાથે વાત કરી, ભૂતકાળમાં મામલતદાર સાથે પણ વાત કરી કે ભાઈ, બનાસકાંઠાનું વિભાજન થાય એવા કોઈ નાના મોટા સમાચાર છે, આમાં આપ શું કહેવા માંગો છો? એ બાબતનો અધિકારી પાસે કોઈ જવાબ નહોતો. મેં એકવીસ તારીખે બનાસકાંઠા જિલ્લાની સંકલન મિટિંગની અંદર પણ મેં પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ, બનાસકાંઠાનું વિભાજન થઈ રહ્યું છે એવા સમાચાર છે, તો આ બાબતથી સરકારી અધિકારીઓ સાથે શું માહિતી છે? તો એમાં પણ મને જવાબ આપ્યો કે આવી કોઈ ચર્ચા અમારા લેવલે નથી અને અમે આમાં કંઈ જાણતા નથી. એના દસ દિવસની અંદર જ પહેલી જાન્યુઆરીએ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી થરાદ જિલ્લો અલગ બનાવ્યો છે. એ બાબતથી સરકારના નિર્ણયને આવકારું છું કે બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ચૌદ તાલુકામાં પથરાયેલો જિલ્લો છે. વિકાસની દ્રષ્ટિએ, વ્યવહારની દ્રષ્ટિએ જિલ્લાનું વિભાજન કરવું અતિ આવશ્યક હતું અને આ વર્ષો જૂની માગણી હતી. આ માગણીને સરકારે સ્વીકારીને થરાદ જિલ્લો બનાવ્યો, એમાં અમારો કોઈ વિરોધ નથી, પરંતુ કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો એ બાબતથી કાંકરેજ તાલુકાના એકસો ત્રાણું ગામ અને નાના મોટા સૌ વેપારીની લાગણીને માગણી એક જ છે કે કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરવામાં આવે. હવે આપ સૌની લાગણીને માગણીની ધ્યાનમાં રાખી મેં કાલે પણ કહ્યું હતું અને આજે પણ કહું છું આ થરાની બજારમાં કે હું કોઈ કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી કોઈ રાજકીય લાભ ખાટવા વાળો વ્યક્તિ નથી. આમાં મારે કોઈ રાજકારણ કરવું નથી, પરંતુ જ્યારે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની હૃદયની વાત જ્યારે હોય તો એ કાંકરેજ તાલુકાના સર્વ સમાજના હૃદય સાથે મારે ક્યારેય ખિલવાડ કરાય નહીં. હું વિધાનસભાનો પ્રતિનિધિ છું. મારી જનતાનો જે અવાજ હોય એ અવાજ મારે સરકાર સમક્ષ પહોંચાડવો જોઈએ, મારી નૈતિક જવાબદારી છે, મારી નૈતિક ફરજ છે. એટલા માટે ગઈકાલે અમે આખી થરા બજારમાં ફરી સૌ નાના મોટા વેપારીઓને હાથ જોડી વિનંતી કરી કે આવતીકાલે સ્વયંભૂ બંધ રાખી અને આપણે સૌ આ બાબતનો વિરોધ વ્યક્ત કરીએ તો સરકાર સુધી આ સમાચાર પહોંચી શકે. બે ત્રણ કલાકની અંદર ફરી અને સવિશેષ થરાના સૌ વેપારી મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે સૌએ પોતાનો ધંધો રોજગાર સ્વયંભૂ બંધ રાખી જે વિરોધ વ્યક્ત કર્યો છે એ બદલ સૌનો આભાર માનું છું. અહીંયા કંબોઈ ચાર રસ્તા પર સજ્જડ બંધ છે, ત્યાં ભૂપતજી ત્યાં રોકાયા છે, સજ્જડ બંધ છે. મારી વાત એટલી જ છે કે મોભારાના પાણી નેવે સડે, હવે આમ હવળું પડે આમ હવળું પડે. મેં કહ્યું છે હું માન્ય મુખ્યમંત્રી આગળ પણ રજૂઆત કરવા જવાનો છું અને અહીંયા મીડિયાના મિત્રો પણ છે, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીશ કે સૌએ ગઈકાલે સરસ મજાના વિઝ્યુમ ચલાવી અને સરકાર સુધી આ વાત પહોંચી છે. બદલ મીડિયા સૌ મિત્રોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમેથી પાલનપુર છે, મારો કાંકરેજ તાલુકાનો કોઈ નાનો મોટો વેપારી કે કોઈ પણ એના સરકારી કામકાજ માટે પાલનપુર જવું હોય અને હાઈવે ઉપર ઉભો તો વિધિન પાંચ મિનિટમાં એને વ્હીકલ મળી જાય પાલનપુર જવા માટે. કોઈ નાનો મોટો વેપારી મારો ડીસા કામ અર્થે જાય, મારા પાલનપુરના કામ અર્થે જાય, કોઈ મારો નાનો મોટો વેપારી મહેસાણા કે પાટણના કોઈ ધંધા સાથે સંકળાયેલો હોય, કોઈ અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય, તો વિચારો સીધી ચેનલ છે કે થરાથી નીકળે ડીસા ઉતરે, ડીસા કામ પતાવીને પાલનપુર જાય, પાલનપુર કામ પતાવીને મહેસાણા પાટણ જાય, અને પાટણ કે મહેસાણા ન જોડે અને અમદાવાદ હોય તો અમદાવાદનું કામ પતાવીને પરત આવી શકે. આવું સરસ મજાનો આ તાલુકો હતો અને આખા કાંકરેજની જનતાને આક્રોશમાં લાવીને જે કોઈ આ વૈકલ્પિક વ્યવસ્થા કે ભૌગોલિક પરિસ્થિતિનો તાજ પહેર્યા વગર જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય આપ સૌનો જે આક્રોશ છે એમાં મારો સુરમાં સુર પુરાવું છું. આ બાબતથી આપ સૌનો જો આજીવન આવો મને સમર્થન મળ્યું તો આપણે વિશાળ સંખ્યામાં આવનાર સમયમાં જલદ કાર્યક્રમો આપીશું.